નમસ્કાર દર્શક મિત્રો, મહીસાગર જિલ્લામાં થોડાક સમય અગાઉ આદિવાસી સમાજના એક યુવકને મહિલા પીએસઆઈ દ્વારા કારમાં સીટ બેલ્ટ નહીં પહેરવા જેવી સામાન્ય બાબતે માર મારવાના ગંભીર આક્ષેપો થયા હતા. તો હવે આ સમગ્ર મામલે મહીસાગરના એએસપી વિકાસ યાદવની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પોલીસ દ્વારા આ ઘટનામાં માત્ર મેમો આપવામાં આવ્યો છે, કોઈ પણ પ્રકારનો માર મારવામાં નથી આવ્યો. સોશિયલ મીડિયામાં જે પણ ખબરો ચાલી રહી છે કે પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે તે સંપૂર્ણપણે ખોટી છે. અમારા સુધી હજુ કોઈ પણ અરજી આવી જ નથી. જો અરજી આવશે તો તેની સંપૂર્ણ તપાસ કરવામાં આવશે. એમને જે માર મારવામાં આવ્યો છે તે કોના દ્વારા મરાયો છે તે અમને નથી ખબર, પરંતુ પોલીસ દ્વારા તો માત્ર મેમો જ અપાયો છે. પોલીસ સ્ટેશનમાંથી સીસીટીવી પણ જાહેર કરવામાં આવશે. સામાજિક આગેવાનો જે પણ ફરિયાદ કરી રહ્યા છે તેઓ સૌપ્રથમ એફઆઈઆર નોંધાવે તે પછી જ અમે તપાસ કરીશું. આમ મહીસાગરના એએસપી વિકાસ યાદવે પોલીસ પર થયેલા તમામ આક્ષેપો નકારી દીધા છે. આવો સાંભળીએ એએસપી વિકાસ યાદવની એ પ્રતિક્રિયા.
पिछले एक दो दिन से सोशल मीडिया पे एक फ़ोटो वायरल हो रही है जिसमें बार बार ये बताया जा रहा है कि डिटवास पुलिस स्टेशन में एक किसी इंसान को चलान के नाम चलान करने के बाद पीटा गया है। ये खबर पूरी तरह गलत है। हम लोगों ने इसको वेरीफाई किया है और हमारे पास इसको लेके कोई भी अर्जी अब तक नहीं आई है। अगर अर्जी आती है तो हम लोग इसकी तपास करेंगे और इस पर अग्रिम कार्रवाई को लेके ध्यान रखेंगे।
अ, सर दूसरा सवाल कि उसको पट्टे से मारा हुआ वैसा निशान है, किसने मारा होगा वो? और अभी वो उसका मकान भी बंद है और नॉर्मली बाबत है मेमो की, तो वो कहाँ अ, गया होगा?
किसने मारा होगा और क्या हुआ होगा ये सब तो पुलिस को नहीं पता है अभी, लेकिन पुलिस ने उस केस में कोई भी हाई हैंडेडनेस यूज़ नहीं किया है, कोई भी मारपीट का यूज़ नहीं किया है। उनको उन्होंने सीट बेल्ट नहीं लगा रखे थे, उसका उनको मेमो किया गया और उतने तक ही ये बात सीमित है हमारी तरफ से।
सर सीसीटीवी मिलेंगे उसके?
सीसीटीवी का कवरेज पुलिस स्टेशन में है, वो वहाँ से अवेलेबल हो जाएगा।
सर, जो आदिवासी समाज के आगेवान है, उन्होंने कल ऐसा बताया था कि जो बंदा है जिसको मार हुई है उसने मेडिकल रिपोर्ट भी करवाया, मेडिकल में ट्रीटमेंट भी ली, उसके बाद उसको पुलिस के द्वारा प्रेशर किया गया और उसको कहीं पे छुपा दिया गया, तो इसमें कितना तथ्य है?
आ, हमारी तरफ से कोई प्रेशर नहीं किया गया है, हमारे दरवाजे खुले हैं। अगर उनको कोई भी दिक्कत हो तो वो बिल्कुल आएँ, अपनी शिकायत लेकर और शिकायत दर्ज कराएं। हम तप, प्राथमिक तपास करके उस पर अग्रिम कार्रवाई जरूर करेंगे।
ગાડીમાં માત્ર સીટબેલ્ટ ના પહેરવાના મુદ્દે ડીટવાસના મહિલા પીએસઆઈ દ્વારા માર મારવાના આક્ષેપો થયા હતા. ભોગ બનનાર વ્યક્તિનું નામ છે મોહન પગી, જેમને માર માર્યાના ફોટોઝ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. મહીસાગર પોલીસની કામગીરી પર તાજેતરમાં સતત પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે, કેમ કે આ અગાઉ પોલીસ દ્વારા રાવળ સમાજના વ્યક્તિ પર માર માર્યાના ગંભીર આક્ષેપો થયા છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો JAMAWAT. જો તમામને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમામને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો.
સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.